નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયની જેની આપણી રાહ હતી એવી ફોરેસ્ટ પરીક્ષાની તારીખ બાબતે આવ્યા છે સૌથી મોટા એવા સમાચાર. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયથી ઘણા બધા ઉમેદવારો જે કમેન્ટ કરતા હતા કે સર, આની જે પરિણામ છે એની તારીખ ક્યારે આવશે, તો તે બાબતે સૌથી મોટા એવા સમાચાર આવી ચૂક્યા છે. તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી જેની રાહ હતી એ અંત આવી ચૂક્યો છે. હવે આપણે જોઈએ છીએ આપી છે વધુ એક ખુશખબર. તો આ ખુશખબર શું છે તેના વિશે આજે આપણે વાત કરીએ છીએ. પરિણામની તારીખ જાહેર થઈ ચૂકી છે, તો કઈ તારીખે તમારું પરિણામ આવશે, દોડની સંભવિત તારીખ શું છે તે પણ આજના વિડીયોમાં આપણે જોઈ લેવાના છે. નવી અપડેટ જાહેર થઈ ચૂકી છે. હસમુખ પટેલ સાહેબ છે જેમણે જે છે સૌથી મોટા સમાચાર આપી ચૂક્યા છે. ફોરેસ્ટ ગાર્ડની રિવાઇઝ ફેક એટલે કે ફાઇનલ આન્સર કી તમામ વેલિડ ઓબ્જેક્શન રિવ્યૂ કરીને સુધારવાની બાબત ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારણામાં લેવામાં આવી છે. આખરી પરિણામ પંદર જુલાઈ પછી અને ગ્રાઉન્ડ ટેસ્ટ ઓક્ટોબર માસ પછી જ આવશે. મોબાઈલ ફોન પર વારંવાર ફોન કરીને આ અંગે રજૂઆત ન કરવા નમ્ર વિનંતી. વિદ્યાર્થી મિત્રો, આ હતી અપડેટ. આ બાબતે તમારું શું કહેવું છે તે ખરેખર એક કમેન્ટ કરી અને જણાવજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.